નમસ્કાર મિત્રો, હું સુનિલ બ્રહ્મભટ્ટ. ફરી એકવાર આપણે આજે માતાજીનું પર્વનું ચોથું નોરતું છે અને અત્યારે હાલ માંગલ્ય વાટિકા જે સોલા ખાતે નવલી રમઝટ બોલાવવા આવી રહ્યા છે. ઘણા બધા ખેલૈયાઓ પણ આતુરતાથી અહીંયા રાહ જોઈ રહ્યા છે અને હાલ ખાસ જે કહેવાય છે ફોર સિઝન દ્વારા પ્રેઝન્ટેશન આજે આ કાર્યક્રમ અહીંયા આજે માતાજીનું ચોથું નોરતું છે, તો તમામ મિત્રોને અમારી ખૂબ ખૂબ નવરાત્રિની શુભકામનાઓ. આપ જોઈ રહ્યા છો, બતાવીશ કે જે કહેવાય છે અમારી નાનકડી ઢબુડી પણ અત્યારે હાલ નવરાત્રિ ખેલવા આવી છે. જો બતાવીશ આપને, જો શું નામ છે? નથી. જો નાની નાની બાળાઓ પણ અત્યારે છત્રી લઈને અત્યારે અમારા જે કહેવાય છે માંગલ્ય વાટિકા જે ગરબા છે ત્યાં ગરબા માટે પણ જુઓ સજ્જ ધજ થઈ અને તૈયાર થઈને જુઓ નાનું નાનું પર્સ પણ લઈ અને અમારી ગુડિયા અત્યારે અહીંયા નવરાત્રિમાં આવી છે. નવલી રમઝટમાં મોજે મોજ. આપણી સાથે જે કહેવાય છે ખેલૈયાઓ પણ અત્યારે ધીમે ધીમે આવી રહ્યા છે. આપનું શુભ નામ?
विधि उपाध्याय।
उपाध्याय.
जी, मैं राजस्थान से हूँ, माउंट आबू।
ओके, आप कहाँ से हो? माउंट आबू से। ओके, माउंट आबू से यहाँ गरबा खेलने आए हो, कॉलेज करे।
जी जी जी, मैं एक्चुअली यहाँ कॉलेज कर रही हूँ, सो मेरा फर्स्ट टाइम है।
अच्छा, कौन सी कॉलेज में आप?
जी, Institute of advance research.
Yes yes, यहाँ पे आप ये जो गरबा खेलने आपको कितना उत्साह है?
जी जी, बहुत है। This is my first time, so I am very excited.
अच्छा अच्छा अच्छा, आप कहाँ से हो?
मैं जयपुर से हूँ।
अच्छा,
मेरा नाम मानवी है, मानवी शर्मा।
ओके, शर्मा, आप का जे राजस्थान से हो?
हाँ।
राजस्थान में तो घूमर वाला आता है आपको गाना कुछ?
हाँ, उद, उद, <laughs> गाना नहीं।
है मारी घूमर छे नखराड़ी रे, कैसा लगा आपको, कैसा महसूस हो रहा है यहाँ पे?
बहुत अच्छा लग रहा है।
हमारी अहमदाबाद जो गुजरात की नवरात्रि और जो आपके वहाँ पे भी नवरात्रि होती है, हमारे गुजरात की नवरात्रि क्या फील फीलिंग क्या?
हाँ हाँ, अच्छी है, बहुत अच्छी है।
कितने साल से आप गरबा का आप एंजॉयमेंट?
ये मेरा ऐसे फर्स्ट टाइम है गुजरात में गरबे का ये ऐसा।
अच्छा, ऐसा है, तो आप बहुत मजा करेंगे अंदर।
हाँ हाँ। हाँ हाँ, बहुत।
ઓકે, તો આપણી સાથે જે ખેલૈયાઓ અત્યારે હાલ જે રાજસ્થાન જે કહેવાય છે બહારથી પણ લોકો અહીંયા જે એક કલ્ચર છે આપણું gujarati જે પરંપરા છે, મા દુર્ગાની જે પૂજા થઈ રહી છે, એવા જે કાર્યક્રમોની અંદર પણ બહારના લોકો પણ અત્યારે આપણે સહભાગી બન્યા બદલ આપણે ફોર સિઝન પરિવાર તરફથી જે નવલી રમઝટ બોલાવવાની છે એમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હાલો, આરતી ચાલુ થઈ ગઈ છે ભાઈ. ચલો બોલો ફટાફટ. ચલો ભાઈ, સાઈડમાં રહેજો ભાઈ. બોલો અંબે માતા કી જય. આવી જજો ભાઈ. ચલો ભાઈ, આરતીમાં આવો, આરતીમાં આવો, ફટાફટ આવો. હાલો હાલો, મારા મલકમાં નવલી રમઝટમાં આવો. વાહ તમારી સેલ્ફી, વાહ. હેલો હાલો, આરતીમાં ચલો.
रक्त पुष्प गलमाला, रक्त पुष्प गलमाला, कंठन पर साजे। मैया जय अम्बे गौरी, हे हरिवाहन राजत खड़ग खपर धारी।
આ ચોથું નવરાત્રીમાં તમામ જે આયોજકો માધવી ઓઝાના ઝૂમે ઝૂલશે. આજે નવરાત્રીનો ચોથો દિવસ છે અને અત્યારે હાલ જે કહેવાય છે અત્યારે માં અંબાના જે શણગાર સોજે સડી શણગાર રચ્યા છે. આજ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો આપે. માં અંબા અત્યારે જે કહેવાય છે કે નવલી રમઝટની અંદર રમઝટ બોલાવવા માટે ખેલૈયાઓ અત્યારે ઉપસ્થિત છે. અને વધુ આપને ખાસ જણાવવાનું કે અહીંયા જબરજસ્ત આજે ચોથું નોરતું છે. ફોર સિઝન પ્રેઝન્ટ્સ દ્વારા માધવીબેન ઓઝા દ્વારા જબરજસ્ત આજે રમઝટ બોલવામાં આવશે. તો ખેલૈયાઓ તૈયાર છો ને ગરબા રમવા માટે? રહ્યા છો અત્યારે હાલ જે કહેવાય છે ફોટોગ્રાફી પણ અહીંયા જબરજસ્ત થઈ રહી છે. કેવો આનંદ છે આપને?
બહુ જ ગજબ, બહુ જ મસ્ત, બહુ જ મસ્ત, બહુ જ ફાઇન લાગે છે.
હે બહુ કેવું વાતાવરણ કેવું લાગે છે? શું નામ છે આપનું, શુભ નામ?
મિનલ રાજપુરોહિત, રાજસ્થાનના.
મિનલ રાજપુર, રાજસ્થાનના છો? એવું છે. ગરબાનો બહુ શોખ છે?
બહુ શોખ છે. નોન gujarati છું પણ ગુજરાતનો આમ આનંદ આવે છે.
કેટલા સમયથી? એવું છે, ઓકે. કેટલા લોકો જોડાયા છો?
બધા કઝિન જોડે આવ્યા છે.
એવું છે, ઓકે. આપ ક્યાંથી છો?
gujarati.
રાજસ્થાન.
રાજસ્થાનથી જ છો. અહીંયા શું નામ છે આપનું?
પ્રેરણા રાજપુરોહિત.
પ્રિયંકા રાજપૂત, રાજપુરોહિત, ઓકે.
પ્રેરણા રાજપુરોહિત.
આપ ક્યાંથી આમ પ્રોપર રાજસ્થાન કયું વતન છે?
પાલી. પાલી.
પાલીના છો, ઓકે. પાલી રાજસ્થાન. અહીંયા અમદાવાદ રહેવાનું પહેલાથી?
હા.
ઓકે. શું અભ્યાસ કરો છો? કઈ શું કરો છો?
કોલેજમાં.
કોલેજ કરો છો, ઓકે. અને કયા વિસ્તારમાં રહો છો અમદાવાદ?
નરોડા.
નરોડા રહો છો. નરોડાથી છેક સોલા હાઈવે આવો છો.
હા, બહુ જ.
ગરબાનો બહુ શોખ છે? કેટલા ગરબાના સ્ટેપ આવડે છે?
આવડે છે આમ તો.
આવડે છે, બધા આવડે છે. અત્યારે હાલ જે કહેવાય છે માંગલિયા વાટિકા ખાતે નવલી રમઝટ બોલાવી રહ્યા છે અને અત્યારે આપણી સાથે જે કહેવાય છે અહીંના અમારા ખાસ એવા લોક લાડીલા એન્કર આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપણું, શુભ નામ?
યશ તિરમલ.
યસ તિરમલભાઈ, આપણે એન્કરિંગ આપ જબરજસ્ત કરો છો, તો મારી ઈચ્છા એવી છે પણ અમારા બુલેટિન ઇન્ડિયામાં પણ આપ થોડું એન્કરિંગ, જે અહીંયા પરિવાર જે નવરાત્રિ ગરબા રમવા માટે આવે છે તો એ લોકોને શું સંદેશો આપશો, શુભ સંદેશો?
કહેવાનું માત્ર એટલું જ થાય કે અમદાવાદ છે, નવ દિવસની આ નવલી નોરતાની રાત છે. બધા જ સૌ આવો માંગલ્ય વાટિકામાં મારી સાથે ગરબા રમવા માટે અને સૌ કોઈ જ્યાં જઈ શકો છો ત્યાં મન મૂકીને જાઓ અને મન મૂકીને રમો. આ નવ દિવસમાં અંબાની આરાધના કરો અને મન મુક્ત થઈને એકદમ સારી રીતે અને બહુ જ સારી રીતે ગરબા રમો.
ક્યાંથી છો આપ? કેવું લાગે છે?
Ahmedabad, Ranip. Ranip.
રાણીપથી આવો છો. શું નામ છે?
સાક્ષી.
સોરી, સાક્ષી.
સાક્ષી.
કેવો ગરબાનો કેવો શોખ છે?
બહુ ગાંડો ગાંડો.
બહુ સારો ડ્રેસ કોડ સારો છે તમારો.
Thank you, thank you.
કેવો ગરબાનો કેવો શોખ છે તમને?
બહુ જ છે.
એવું છે?
હા.
કેટલા સમયથી પ્રયત્નો કરતા હતા? ગરબા શીખ્યા?
શું આવડતો જ.
ડાન્સ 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 શીખ્યા? આવડે છે? એવું છે? ક્યાંના છો વતન?
વતન અંબાજી બાજુ, સતલાસણા.
અંબાજી બાજુ, સીતાસર, સતલાસણા.
સતલાસણા.
શું વાત છે! ધરોઈ સતલાસણાથી પણ લોકો અહીંયા જોડાય છે, માતાજીના ગરબામાં મોજ કરી રહ્યા છે. ક્યાંના છો? ક્યાંથી છો?
બાપુનગર, બાપુનગર.
બાપુનગર. શું વાત છે!
હા.
ડાન્સ સારો કરો છો, ડ્રેસ કોડ સારો છે તમારો.
અચ્છા, હા.
શું નામ છે આપનું?
આદિત્ય ચૌહાણ.
આદિત્યભાઈ ચૌહાણ, બાપુનગરથી આવો છો.
યસ. હા,
કેવો શોખ, કેટલા સમયથી છે?
છેલ્લા સાત આઠ વર્ષથી આવું છું રેગ્યુલર. યસ, બહુ સરસ છે, બહુ મજા આવી.
કેવું લાગ્યું આજે મંગલ વાટિકા? બહુ મજા આવી. કેટલા ડાન્સમાં સ્ટેપ આવડે છે?
હા હા.
તમામ સ્ટેપ આવડે છે? તમામ સ્ટેપ, તમામ સ્ટેપ આવડે છે?
શું? હા હા.
તો મારી સાથે ગરબા ગાશો? આવી જાઓ. ચલો, આપણી સાથે પણ બીજા પણ ગરબા ખેલૈયા આવશે. શું નામ છે આપનું?
સરિતા સાધુ,
સાધુ મેડમ, ક્યાંથી છો?
બાકર અલીની વાડી, મિર્જાપુર.
બાકરોલી. મારી સાથે એક બે મિનિટ ગરબા ગાશો?
હા
કેટલા સમયથી ગરબા ગાતા હતા તમે? આમ શીખ્યા છો ગરબા?
હા, વર્ષોથી ખાઈએ છે.
સારો ડ્રેસ કોડ સારો છે, સારું. ક્યાંના છો?
Thank.
વતની ક્યાંના છો?
હા, વતની gujarati જ.
વતની ક્યાંના છો? હા, gujarati છો. ક્યાંના છો વતન?
અમે રાજસ્થાનના જ, પણ અહીંયા રહેવાસી.
ઓકે. તો બીજા પણ આપણી સાથે અલગ અલગ લોકો આપણી સાથે જોડાય છે અને હાલ જે કહેવાય છે ભાઈ સાથે પણ. શું નામ છે આપનું?
સાહિલ.
આવો મારી સાથે બે ગરબા ગઈ, ગરબા ગઈ.
અરે અરે
ના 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 ના, આવો.
બોલો.
શું નામ છે આપનું? શુભ નામ?
સાહિલ પંચાલ. સાહિલ.
ઓકે, ડ્રેસ કોડ બહુ સારો છે તમારો, સારો dress code.
Thank Thank you.
કેટલા વર્ષથી ગરબાનો શોખ છે?
ઘણો ટાઈમ થઈ ગયો, દસ વર્ષ બાર વર્ષ મિનિમમ.
તો આપણી સાથે બીજા પણ દર્શકો જોતા રહીશું, ખેલૈયા સાથે આપણે મોજ કરીશું. અત્યારે હાલ જે કહેવાય છે નવલી રમઝટ ખાતે આમંત્રિતને માન આપી પીઆઈ શ્રી સાબરમતી પટેલ સાહેબ આપણી સાથે આવે છે. આજે એમનું ખૂબ ખૂબ બે ઇન્ડિયા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. સાહેબ, શું કહેશો, નવરાત્રીમાં શું સંદેશો આપશો જે નવયુવાનો માટે?
નવરાત્રિ છે ને એ મોકો નથી, નવરાત્રિ જવાબદારી છે.
જવાબદારી છે.
આટલો જ સંદેશો મારો.
Okay sir, thank you. તો સતત પોલીસ અહીંયા તમામ મહેમાનો પણ અહીંયા આવતા જતા હોય છે. આપણે આપણા ખાસ મહેમાન ઉપસ્થિત થયા સાબરમતી પીએસસી બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. નામ છે આપનું?
વિદુષી. વિદુષી.
ઓકે, કहाँ से આપ?
હા, અહીંયા અહીંયા જ છું.
કहाँ से? અમદાવાદ. એવું છે. કેવું લાગે છે ગરબાનું વાતાવરણ?
મજા આવે છે.
મજા આવે છે. આજે ચોથો દિવસ છે, ત્રણ દિવસ અહીંયા જ હતા, અલગ અલગ જગ્યાએ?
હા, ના, હા,
ઓકે, અહીંયા વાતાવરણ જે સારું છે.
સારું છે.
આપણે ગરબાના કેટલા સ્ટેપ આવડે છે?
ખાસા એવા આવડે છે.
એવું છે. આપનો ડ્રેસ કોડ સારો છે, ક્યાં બનાવડાવો છે કે ચોઈસ
ના, ચોઈસ છે આ.
તૈયાર બનાવ્યો છે જાતે?
ના ના, મમ્મી મમ્મી લઈને આવી.
તૈયાર મમ્મીની ચોઈસ છે. એવું છે. શું કરો છો, અભ્યાસ કરો છો?
ના, હું અત્યારે અગિયારમામાં છું.
અગિયારમાં છો. ઓકે, તમને ડાન્સ ક્લાસ શીખ્યા છો કે ગરબા?
ના ના,
તો પણ ગરબા આવડે છે?
હા, મોસ્ટલી.
કેટલા સ્ટેપ બધા આવડે છે? એવું છે. તો આપણી સાથે મેડમ શ્રી હતા, જબરજસ્ત એમને ઇન્ટરવ્યુ લીધું છે અને સારો પરફોર્મન્સ આપ્યો છે. બીજા પણ ઘણા બધા લોકો સાથે આપણે વાતો કરવાની પ્રયત્ન કરીશું. શું કહેશો, તમારું મેચિંગ, કપડાં મેચિંગ વિશે બે શબ્દો શું કહેશો? તમારું ચોઈસ છે કે તમારી ચોઈસ છે?
બંનેનું.
બંનેનું ચોઈસ છે.
બંનેની ચોઈસ છે. શું નામ છે આપનું?
હા, કાર્તિક પટેલ.
શુભ નામ? કાર્તિક પટેલ. આપનું શુભ નામ?
આશી પટેલ.
આશી પટેલ. આપ ક્યાંના વતની છો?
કલોલ.
કલોલના છો?
કલોલના છો.
કલોલની બાજુમાં, આજુબાજુ કલોલ?
કલોલ, હા, કલોલમાં, કલોલ પ્રોપર સિટીમાં.
કલોલ પ્રોપર. ઓકે, કલોલથી તમે સ્પેશિયલ અહીંયા અમદાવાદ રહો છો કે સ્પેશિયલ નવરાત્રી?
સ્પેશિયલ નહીં, કલોલમાં જ રહીએ છીએ, સ્પેશિયલ અહીંયા રમવા માટે.
એવું છે. તમને ગરબાનો શોખ છે કે અમારા કાર્તિકભાઈનો શોખ છે?
બંનેને.
હે, બંનેને એવું છે.
બંનેને છે, મતલબ એમને વધારે છે. હા.
આજે તમને મીન્સ કે મેચિંગમાં આવ્યો છો તો કઈ ખાસ ભાઈ માટે અમારા બે શબ્દો.
એકચ્યુઅલી કેવું છે, અમે મંથ પહેલાં જ ડિસાઈડ કર્યું હતું કે જે બી નવ એ નવ દિવસ અમે મેચિંગમાં જ આવીશું.
હા, શું વાત છે.
હા,
તો આજે અહીંયા માંગલ્ય વાટિકા ખાતે અહીંયા આવ્યા છો તો કેવું લાગે છે અહીંયા?
બહુ જ આનંદ થયો, બહુ જ સરસ.
સરસ લાગે છે.
હા હા, બહુ સરસ.
બરાબર છે. કાર્તિકભાઈ, શું કહેશો અહીંયા આયોજન વિશે બે શબ્દ?
આયોજન બહુ સરસ કરેલું છે અને ખેલૈયાઓ પણ બધા મૂડમાં આવીને ગરબા ખેલી રહ્યા છે અને બધાને શુભ નવરાત્રિ.
બરાબર, બરાબર છે. એવું છે.
હા
તો આપણે અહીંયા એક તમે ભાભી સાથે કપડાં મેચિંગનું ખાલી ખાલી આપણે તમે ફોટોગ્રાફી કરો છો ને, તો અમે વિડીયોગ્રાફી કરીએ છીએ, તો આમ નથી આમ કરતા મારે તો હું ગીત ગઈશ.
હા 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 હા, ઓકે
હે મારે કપડાં મેચિંગ કરવા છે, હો મારે કપડાં મેચિંગ કરવા છે, મારે દરડા મેચિંગ કરવા છે, ભાઈ ભાઈ મારી જાનુડી હાથે મન મળે તો ભવના ફેરા ફરવા છે. હેપી નવરાત્રી. હેપી આ પરિવારને પણ અમારા તરફથી happy Navratri.
Happy Navratri, happy Navratri.
okay.
Thank you, thank you.
એ અમારી સાથે બીજા પણ એક કપલ જોડાયા છે, પણ એ કપડાં મેચિંગ નથી, મંડળા મેચિંગ હશે, તો એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શું નામ?
કેવલ શાહ.
કેવલભાઈ શાહ. આપનું નામ?
ચાર્મી શાહ.
ચાર્મી શાહ. આપણે આજે યલો રેડ, શું કહેશો?
મિક્સ મેચ કર્યું છે આજે, કંઈક કંઈક અલગ, ડિફરન્ટ.
એવું છે? એવું છે. ગુડિયાનું નામ શું છે?
નાઈશા.
નાઈશા. શું વાત છે! શું આ બિઝનેસમાં?
હું મિકેનિકલ એન્જિનિયર છું અને એમએનસી કંપનીમાં જોબ કરું છું.
એવું છે, ઓકે.
હા.
કેવું લાગ્યું આજનું વાતાવરણ અહીંયા?
બહુ સુપર, બહુ જ મજા આવી. ખૂબ સુંદર આયોજન કહેવું પડે.
ઓકે, ગરબા તમે શીખવાડ્યા છે કે તમે આમને શીખવાડ્યા છે? ગરબા કોણે શીખવાડ્યા છે?
ઓબ્વિયસલી એમણે મને શીખવાડ્યા.
એવું છે? ખરેખર તમે શીખવાડ્યા?
હા.
એવું છે, બરાબર છે. તો આપણે અત્યારે હાલ એક આપણી સાથે કપલ જોડાયા હતા, એ બદલ બી ઇન્ડિયા એમનો પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે અને વધુ દ્રશ્યો આપણે વધુ બતાવીશું. મારે કપડાં મેચિંગ કરવા છે, મંડળા મેચિંગ કરવા છે, એવું મસ્ત મજાનું કપલ આપણી સાથે જોડાયું છે. આ બંને કપલ આપણી સાથે આવ્યા છે અત્યારે નવલી નવરાત્રિની અંદર. શું કહેશો, શું નામ છે આપનું?
મારું નામ છે જ્યોતિ મોદી અને અમારા મિસ્ટર છે અશોક મોદી.
ઓકે, શું નામ છે આપનું?
અશોક મોદી.
ઓકે, ક્યાંથી આપ આવો છો?
બોપલથી.
બોપલથી આવો છો, શું વાત છે!
હા,
અને કેના વતની છો? પ્રોપર
અમે અમદાવાદના જ છીએ પણ અમે રાજસ્થાનના છીએ.
રાજસ્થાનના છો, ઓકે.
પ્રોપર અહીંયા જ રહીએ.
શું છે આજે તમારા કપડામાં તમારી ચોઈસ છે કે અશોકભાઈની?
મારી ચોઈસ છે એકચ્યુઅલી, મને બહુ ગમે છે મેચિંગ કપડાં પહેરવાનું એમ.
એવું છે, એવું છે, બરાબર છે.
હા,
તો ગમે ત્યારે તમે નવરાત્રિમાં જાઓ છો તો મેચિંગમાં જ જાઓ છો?
હા, મેચિંગ.
કોઈ બી પ્રસંગ હોય?
ક્યાંય બી કેફેમાં બી જઈએ તો બી અમે મેચિંગ જ પહેરીએ છીએ. મને બહુ શોખ છે મેચિંગ કરવાનો.
એવું છે, બરાબર છે.
હા,
આ ગીત વિશે શું કહેશો, કેવું ગીત છે, સારું લાગ્યું તમને?
ગીત તો બહુ મસ્ત છે. મારે કપડાં મેચિંગ કરવા છે, બહુ જ સારું સોંગ છે. એનું સાઉન્ડ જ એટલો મસ્ત છે કે મજા આવે છે સાંભળવાની.
ઓકે, આજે અહીંયા માંગલ્ય વાટિકામાં આવ્યા તો કોઈ કેવું રહ્યું વાતાવરણ તમને અહીંયા?
સારું જ લાગ્યું.
સારું આયોજન કેવું લાગ્યું? સારું સાઉન્ડ સિસ્ટમ આ છે બધું, પાર્કિંગ બાર્કિંગ કે તકલીફ પડી તમને?
સારું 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 છે. નહીં નહીં, કોઈ તકલીફ.
નથી પડી?
ડેકોરેશન અને એમ્બિયન્સની વાત કરીએ તો બહુ જ મસ્ત એમ્બિયન્સ છે કે ફોટોશૂટ બહુ જ ફોટોસ પાડ્યા અમે, કપલ ફોટોઝ, વિડીયોઝ બહુ જ લીધું.
ઓકે, આજે બહુ બધા ફોટોગ્રાફ એવું છે, ઓકે.
હા.
તો આ પરિવાર આપણી સાથે હતા જે બોપલથી આવે છે. તો વધુ દ્રશ્યો આપણે વધુ ખેલૈયાઓ સાથે પણ મળવાનો પ્રયત્ન કરીશું. મારે કપડાં મેચિંગ કરવા છે, મંડળા મેચિંગ કરવા છે, એના એપિસોડથી આપણે બહુ જે કહેવાય છે અત્યારે હાલ લોકો જે મેચિંગ ફૂલ અત્યારે જોવા મળતા હોય છે. તો વધુ દ્રશ્યો આપણે વધુ કલાકાર સાથે બતાવીશું. શું નામ છે આપનું?
અજય રાજવંશી,
અજય રાજવંશી. ક્યાંથી આવો છો?
અમદાવાદ, બાપુનગરથી.
અમદાવાદ. કેવું લાગે છે?
અરે ગજબ, બહુ મોજે મોજે દરિયો.
મોજે મોજ દરિયો.
હા, મોજે મોજ.
ઓકે, તો આપણી સાથે બીજા પણ ખેલૈયાઓ જોડાશે. શું નામ છે આપનું?
મિનલ રાજવંશી,
ઓકે, ક્યાંથી છો આપ?
અમદાવાદ બાપુનગરથી.
કેવું લાગે છે અમદાવાદ નવરાત્ર?
બહુ જ ફાઇન સાઉન્ડ સિસ્ટમ, ડેકોરેશન બધું જ બહુ જ ફાઇન છે.
બહુ સારું છે.
હા,
ઓકે, અહીંયા આવ્યા કેવું લાગ્યું આપને?
બહુ જ સરસ.
સરસ લાગ્યું. પરિવાર સાથે આવ્યા છો?
હા હા, પરિવાર સાથે આવ્યા છીએ બધા.
કેવું લાગ્યું? કેવું લાગ્યું?
બહુ સારું.
સારું છે.
હા.
તો અત્યારે હાલ બીજા પણ ઘણા બધા આપણી સાથે જોડાયા છે. શું નામ છે બેટા?
રાજવંશી પ્રિયાંશી,
ઓકે, ક્યાંથી આવો છો?
બાપુનગર ઇન્ડિયા કોલોની.
કેવું લાગ્યું છે અહીંયા વાતાવરણ?
મને તો બહુ જ ગમ્યું.
એવું છે? મારી સાથે ગરબા ગાશો? આવો, ચલો. બહુ સારું લાગ્યું, બહુ મજા આવી, મોજે મોજ.
બહુ જ મજા, બહુ જ મજા, બહુ મજા. પૈસા વસૂલ થઈ ગયા.
આ તો મારી સાથે ગાશો?
ચલો, હા હા.
આવો આવો આવો. અત્યારે હાલ આપણી સાથે, શું નામ છે આપનું? શું નામ?
હીર રાજવંશી,
રાજવંશી. ઓકે, ક્યાંથી જોડાયા આપ?
બાપુનગર, અમદાવાદથી.
કેવો ગરબાનો કેવો શોખ છે?
ખૂબ આનંદ આવ્યો છે, ખૂબ મજા આવી છે.
એવું છે? કેટલા સમયથી તૈયારીઓ કરતા હતા?
હા, ખાસા બે ત્રણ મહિનાથી તૈયારી ચાલતી હતી.
એવું છે? શું કરો છો આપ? અભ્યાસ હાલ બીકોમ કરો છો.
બીકોમ ફાઈવ સેમના કેવો તો ખૂબ જ બહુ જ ગાંડો છે એમ.
અહીંયા ગરબાનો કેવો શોખ છે તમને? એવું છે? બધા સ્ટેપ આવડે છે?
હા હા.
Okay, thank you, thank you. તો અત્યારે હાલ જે કહેવાય છે રાજવંશી પરિવાર પણ આપણી સાથે જોડાયા હતા અને એક આપણે અત્યારે હાલ જે નાનકડો એક બ્રેક પણ આવ્યો છે, તો જોઈશું. હા, તારો ગોલીને ચાંદલો અમર તું રાખજે માં, માં મારો ચૂડીને ચાંદલો. ક્યાંથી આવો છો?
અમદાવાદ જ.
શું નામ છે?
માધવી.
માધવી. કેવા ગરબાના કેવો શોખ? તો આવો, બે ગઈએ બે, આવી જાઓ અંદર આવી જાઓ.
બહુ.
ડ્રેસ કોડ સારો છે તમારો, ડ્રેસ કોડ સારો છે. શું કહેશો?
Thank you.
બનાવ્યો છે? જાતે બનાવ્યો છે?
ના ના, રેડીમેડ લીધો.
રેડીમેડ લાવ્યો છો? ક્યાંના વતની છો આમ પ્રોપર?
રાજકોટ.
રાજકોટના છો. અહીંયા અમદાવાદની નવરાત્રી કરવા આવે છે?
હા, ના, અહીંયા સ્ટડી કરું.
સ્ટડી કરો શું? સ્ટડીમાં શું કરો છો?
એમએસસી.
ઓકે, ગરબાનો પાક્કો શોખ છે.
હા.
ઓકે, thank you, આભાર આપનો, આભાર. શું નામ છે આપનું?
પૂજા. પૂજા.
ઓકે, મારી સાથે ડાન્સ કરશો?
હા,
ચલો. ડ્રેસ કોડ સારો છે તમારો, શું કહેશો?
સરસ છે, બહુ મજા આવે છે.
મજા આવે છે? અહીંયા વાતાવરણ કેવું લાગે છે?
સરસ, મસ્ત.
પાર્ટી પ્લોટ કેવો છે? મસ્ત છે. કેટલા સમયથી ગરબા શીખો છો?
ફર્સ્ટ ટાઈમ આયા છે અહીંયા.
હે, ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
ફર્સ્ટ ટાઈમ આયા છે.
ક્યાંના? રાજકોટથી અમદાવાદ?
ના, અમદાવાદ,
અમદાવાદથી આવ્યો. કયા વિસ્તારમાંથી આવો છો?
ઘી કાંટા.
ઘી કાંટા, ઘી કાંટા સિટીમાંથી સોલાવાદ વિસ્તારમાં આવ્યા છો. ઓકે, એકલા જ આવ્યા છો, ફેમિલી સાથે, ગ્રુપ સાથે આવ્યા છો?
ના, ગ્રુપ સાથે.
કેવો આનંદ લે, કેવો મજા, બહુ મજા આવી.
બહુ જ મસ્ત.
ખરેખર અત્યારે મોજ કરી રહ્યા છે ખેલૈયાઓ. આપ જોઈ રહ્યા છો શું ડ્રેસ કોડ છે અને શું એમની એક્શન છે. વધુ એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું? શું નામ?
રોનક વઘાસિયા,
રોનકભાઈ, ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો?
ગોતા.
પોતાથી આવો છો? કેવું છે, કેવું લાગે છે વાત?
મસ્ત મસ્ત.
મેચિંગમાં છો સાથે
મારી વાઈફ છે, ફિયાન્સી.
વાઇફ છે? કેવું લાગે છે અહીંયા ગરબા?
બહુ મજા આવે છે.
તમને આ શીખવાડે છે કે તમે એમને શીખવાડો છો?
અમને બંનેને આવડે જ છે.
કોને આવડે છે? શું વાત છે! ખરેખર તમારી ડ્રેસ કોડ સારો છે, બહુ મજા આવી ગઈ.
ખરેખર.
ક્યાંના વતની છો આપ? ક્યાંના વતની છો?
જુનાગઢ, જુનાગઢ.
જુનાગઢના વતની છો.
જય ગિરનારી, જય ગિરનારી.
અહીંયા જય ગિરનારી, બોલો બાબા કી જય હો. આમને ગરબા બધા આવડે છે, તમામ સ્ટેપ આવડે છે અને ગરબા ગાતા પણ આવડે છે?
ગાના નથી આવડતા.
ગાતા નથી આવડતા. તમે ક્યાંથી છો? જુનાગઢ, અમદાવાદ, જુનાગઢ.
અમદાવાદ.
અગિયાર વન. ઓકે, thank you. આપે હવે બદલ ખૂબ ખૂબ આભાર આપનો. અને મારી સાથે ગરબા રમશો અહીંયા? ચાલો, એ તમે બે જણા જ. હા, તમારી પાસે રાખો. તમે બે ખાલી રમજો અહીંયા. અહીંયા આવી વચ્ચે બે જણા, તમે બે જ આવી જાઓ.
રિષભ, રિષભ.
હે, ઓકે, તમે એકલા ગરબા રમશો મારી સાથે?
ચોક્કસ.
તો આવી જાઓ, વચ્ચે આવી જાઓ, વચ્ચે અહીં આવી જાઓ. શું નામ છે?
નિકુંજ ચૌહાણ,
નિપુલ ચૌહાણ. ક્યાંથી છો આપ?
ચાંદલોડિયા.
ચાંદલોડિયાથી. ગરબા રમવા આવ્યો છો?
યસ, સ્પેશિયલ.
કેવી મજા આવી ગઈ?
અરે બહુ મજા આવી.
બહુ મજા આવી. તો એકલા રમશો?
હા, રમી કાઢીએ ને.
આવી જાઓ, આવી જાઓ. ચલો તો રમીએ. હા હા હા. કેવું લાગે છે?
બહુ સરસ, મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ ખરેખર. સારું.
હા, બહુ મજા આવી.
ક્યાંથી આવો છો?
મણિનગર, ઉન્નતિ.
એવું, શું નામ છે આપણું? શું નામ? ખરેખર ગ્રુપ સાથે આવજો. તમારું ગ્રુપ છે?
હા.
ગ્રુપ સાથે. તો આપણે ગ્રુપ સાથે પણ મોજ કરીશું જબરજસ્ત. આપણે અત્યારે હાલ ગ્રુપની અંદર પણ ઘણા બધા મહિલાઓ આવે છે. તો આપણે મારી સાથે બે ગરબા અહીંયા, ગરબા બે ગરબા ગાશો અહીંયા.
પાડે રે ગાતા પાડે રે. હવે શું કહેશો? શું નામ છે?
ખુશ્બુ.
ખુશ્બુ, શું વાત છે!
હા,
કેવું લાગે ગરબા? બહુ શોખ લાગે તમે ખરેખર.
બહુ સરસ, બહુ ફાઇન, બહુ ફાઇન ખરેખર.
ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો?
અમે મણિનગરથી.
એવું છે તો એક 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 ગરબા થઈ જાય અમારી સાથે. શું નામ છે આપનું? શુભ નામ?
સારું, મજા આવે છે.
હે, મજા આવે છે. શું નામ છે આપનું?
પ્રાપ્તિ.
તમે પણ એક ગરબો ગાશો અમારી સાથે? આપનું નામ શું છે?
મિશ્રી ત્રિવેદી.
ક્યાંથી આવો છો?
હે, રાણી.
ક્યાંથી આવો છો? કેવો લાગે ગરબા?
रिद्धि, मेरा नाम रिद्धि है, मैं अहमदाबाद में ही रहती हूँ।
એ આ બધું
અહીંયા બહુ મજા આવે છે મને.
કેવું લાગે છે?
સુપર.
ક્યાંથી આવો છો?
ભાડે જ
આડે
બહુ મજા આવે છે, બહુ જ.
જબરદસ્ત. શું નામ છે આપણું? શું નામ છે?
સેજલ,
કેવું લાગે છે?
મજા આવે છે.
તો આપણી સાથે કેવું લાગે છે?
બસ મજા આવી ગઈ.
મજા આવે છે?
હવ હવ.
કેવું લાગે છે?
સારું લાગે છે.
શું લાગે? શું નામ છે?
ખુશી
ખુશી. ક્યાંથી, કેવી ખુશી વ્યક્ત કરો છો આજે નવરાત્રીમાં?
બહુ વધારે.
બહુ મજા આવે. ક્યાંથી આવો છો?
સેટેલાઇટ.
સેટેલાઇટથી આવો છો. આપણું શું નામ?
ક્રિશા, સાયન્સ સિટીથી.
ક્રિશા. ક્યાંથી આવો છો? કેવું લાગે છે?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે. ઓકે, તો અત્યારે બધા મજા કરી, અમારા ભાઈઓ મજા કરી છે. મેચિંગ મેચિંગ, શું કહેજો?
મજા મજા.
મજા મજા ખરેખર. શું નામ છે?
ખરેખર. નેવિલ.
નેવિન. ઓકે, ક્યાંથી આવો છો?
કચ્છ કચ્છ.
કચ્છથી આવો છો. શું વાત છે! કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જબરજસ્ત.
નવદુર્ગાની નવરાત્રિમાં આજે ચાર દિવસ પૂરા થઈ ગયા, પણ ખરેખર ખેલૈયાઓ જ્યારે રમવા આવે છે ને ત્યારે એકદમ ઉત્સાહમાં હોય છે. અને અત્યારે હાલ જે ગરબા રમી રહ્યા છે અને જે રમીને અત્યારે હાલ એક બ્રેક નાનકડામાં બેસી ગયા છે, પણ કહેવાય કે મા નવદુર્ગા એમને શક્તિ આપે છે, સાથે સાથે ભક્તિ આપે છે. અને ખાસ જે કહેવાય બી ઇન્ડિયાના આપણે આ ચોથો નવરાત્રિ હતી, બહુ મોજ માણી. તમામ જે હાઉસફુલ કહેવાય છે, પાર્ટી પ્લોટો હાઉસફુલ હતા. તમામ જે કહેવાય અહીંયા સારા સારા મહેમાનો પણ અહીંયા આવ્યા ઉપસ્થિત હતા. આપ જુઓ તો એવા દ્રશ્યો સર્જાયા કે ખરેખર મોજે મોજ પડી ગઈ. અને અત્યારે હાલ પણ ગરબા રસિકો ઢોલીલા ઢોલને વગર મારે હિંચ લેવી છે, હિંચને સનેડો અત્યારે હાલ લાઈવ ચાલી રહ્યું છે. અને ચાર દિવસ પૂરા થયા છે નવ દિવસની અંદર, કાલે પાંચમું નોરતું છે. તો મારા મિત્રો ખાસ આપને બતાવીશ કે માંગલ્ય વાટિકા સોલા હાઈવે જે કહેવાય છે નવલી રમઝટમાં ખરેખર રમઝટ રમવી હોય તો વહેલા તકે પાસ લઈ લેજો અને ફટાફટ બને એટલું ઝડપી સાડા આઠ વાગે અહીંયા ગ્રાઉન્ડ પર ખાતે હાજર થઈ જજો, જેથી આપને રમવાની અલગ પ્રકારની મોજ આવે. કેમેરામેન રાહુલ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ. મળીએ ફરી કાલે આ જ સમયે અહીંયા માંગલ્ય વાટિકા નવલી રમઝટ.